જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી. બધું કામ ધીમે ધીમે થાય છે. और इधर हमारा छोटा छतरी पीधी चाय पीधी
તો બે ત્રણ વાર તો પીવી લીધી.
तो अभी हम भी पी लेते हैं और फिर निकलते हैं। મમ્મીનો પગ મેળાઈ ગયો છે, ઘણો બધો દુખે. મમ્મી આમ કરજો પગ.
પગ હવે નથી દુખતો, મેળાવ કોઈ ને એટલે એવો થોડો થોડો દુખે.
આ જો આ હુજી આવ્યો. હું કહું છું હાલ દવાખાને, હાલ દવાખાને.
પાટો ગરમ આવું ગયો, મગાવ લીધો પાટો ગરમ આવું ગયો અને મું લઈ આવે, ભાઈ લઈ આવે મું, અને આંકડે બતાવી આવે.
ગરમ પાટો પણ દેખાણું તો પડશે ને કે એક્સરે પડાવી લઈ તો ખબર પડે.
ના, એક્સરામ પછી કી નવે ને પછી ફ્રેક્ચર છે. મારે પાસે મહિનો એક હાલવો પડ્યો બહ્યો કે મેળાનું ખાલી મેળાનું ફ્રેક્ચર હોય ને તો હાલું, ફ્રેક્ચર નથી.
એમ ના હાલે, બતાવવું પડે. માનતી નથી બોલો કોઈ રીતે.
આમ પગ ક્યારે વળી જાય છે એટલે હાલતે હાલતે પડી જાય, મેળાવ જાય એમાં ઘડી ઘડી કેટલી વાર જાઓ તો ગરમ પાટો તો લવ્યો અને અહીંયા બતાવી બે કાંઈ નથી, મેળાવ ગયો ખાલી.
તો મમ્મી તો ડોક્ટરને બતાવવું પડે.
મારે આ ડોક્ટર છે ને બતાવું લ્યા એટલે મને બીક ન લાગે.
અહીંયા ગયા તો
હા, એટલે કે મેળાઈ ગયો, આરામ કરો. હાલચાલ થાય એટલે થોડોક દુખતો, નકર નથી દુખતો.
થોડો ખોજી જાય વધારે.
એટલે હાલચાલ થતી હતી, હાલતી નથી. હવે તમારું ટિફિન થઈ જશે ને એટલે હું રસ પછી કી ન કરા, પછી થોડો ઘણું હોય તો આપા આડો અવળું કરવું લી, ચાય કાઢું લેતા એટલે વાંધો નથી.
હા, હોવું જ રે, બરોબર. ચાય દઈ દઉં, તૈયાર જ છે.
હા હમ
ચલો તો એકદમ થઈ ગયા છે રેડી. ટિફિન પણ છે તૈયાર, અમારા છત્રી પણ તૈયાર. મમ્મી કાલ સવારે મેં તમને Vlog માં કીધું હતું કે આ પડી ગઈ છે, પણ આવડી ખબર નહોતી કે આવડો પગ સોજી આવશે ને પીડા કરશે. કેમ કરતા પડી ગઈ હતી તને ખબર હે? શું કરતી હતી?
પગ મેળવવું. ચપ્પલ એવી હતી, લુગડા લઈને આવતી.
હા, પણ શું કરતી હતી? હરખો બોલ ને. પડતી હતી, લુગડા લઈને આવતી હતી. એમને એમ તો ઊભા ઊભા નહીં પડી ગયો ને.
નથી નથી કી નથી તો હાલ્યા ખાવું લ્યો હાલી પેલામાં જરાક અહીં મેળાવ જાતે ને પેલા લઉં લે ખાવું લ્યો.
તો દવા લેવા આવો,
ના ના હવે નથી મેળાય ને વિજય, એટલે એક દી આરામ કરવો જ પે. પાટો લેતા આવો તો અહીંયા.
આરામ થશે નહીં અને મટશે નહીં.
ના એટલે બીજો હવે કી નથી કામ. હવે તમારે થવું જાય ને તમે રવાના થવું જાવ ને એટલે મારે કી કામ ન હોય પછી.
ભલે તો રવાના થઈ જાય.
હાલ ને દવા લેતા.
ના ના જાઓ મારો દીકરો, તમે હેરાન કરો દીવ મારા હાથમાં દે દીવ.
હેરાન ઘણું એમાં.
આ જો આ ગરમ પાટો દઉં દીધો, આ બાંધું મેલસ હવે.
હા તો બરાબર. એનાથી હળદર લગાવી.
હમ ઈ દવા દીધી હતી ડોક્ટર ગામ વાળા.
લગાવીને સુઈ જાઓ, આરામ કરો.
ઈ પણ આ છે ને મેળાણું ને એટલે તમે આરામ કરવો પડશે. હાલચાલ થાય ને તો દુખે, પણ હાલચાલ એવી તો થવાની જ છે ને.
ખુદ જે આરામ કરજે ને હજી ડબલ દુખશું.
મને ખબર હોય ને મારી વસ્તુની કે મને શું છે, વધારે હોય ને તો હું ત્યારે ને ત્યારે તમે ભણાક હાલો.
હા તો બરાબર.
હા, ફેરે એ નહીં થયો તો ખબર છે ને તમે અહીંયા તામની મટું ગયો. પહેલો તો દુખ્યો દુખ્યો તે ત્યારે તો વાત તો હું ગાડીમાં જ ચડું જાત કે હાલો મારે દુખતો પગ.
તો ચલો નીકળી જાતે हैं. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નાયા વગર આલ્યો હે ભાઈ. મોઢું નથી ધોયું?
ખાઈ લે પેલા
મોઢું ધોયું કે મોઢું નથી ધોયું?
પેલા તું ખાઈ લે તો.
નાસ્તો કરીને આવી ગયા હતા. આને ખાવો તો માવો, તો એને ખવડાવી દીધો માવો. ને હવે અમે જઈએ છીએ કાઉન્ટર જોવા માટે, કારણ કે તૈયાર જ લેવા પડશે, બનાવવામાં તો વાર લાગશે ને અમારે જલ્દી કરવી ઓપનિંગ. એટલે ફટાફટ અત્યારે ફર્નિચર વાળાની દુકાને જઈએ, જોતા આવી કેમ છે કેશ કાઉન્ટર ને બધા ઓલા કાઉન્ટર ને બધા લેવાના છે. પછી કાચ વાળા પાસે જતા આવી, સેલ્ફ બનાવવાના છે ત્યાં.
પહેલે અહીંયા ગોકુળમાં જઈ આવી, પહેલે ફર્નિચર વાળા કને જઈ આવી, શું શું માપના હે જોઈ લઈ, પછી આપણે દુકાને જઈને માપ લેવું પડશે.
હે હા, પછી કલરે કરવાનું હોય, હું તો એક રાઉન્ડ મારતા આવશું, ભુજ કલર કરતા આવશું. હા ભાઈ, એ નાવા ધોવા માટે એને રજા નાખી દીધી ફેક્ટરીમાં.
માલ
કિધર જા રહે હો? કોણ સી કંપની में जा रहे हो?
अरे रुक जा, रुक जा भाई, एक दूसरे ने धोखा कर दिया, रुक जा।
हैं?
तुम बोलो माल लेकर आओ, तुम माल मंगा लिया तो गद्दारी नहीं चलेगा मेरे सामने।
हाँ ये तो एक दूसरे से धोखा हुआ, सरासर धोखा हुआ ये।
माल पूरा मेरे को पीना पड़ेगा, मैं पी के दिखा दूंगा, पूरा पी जाएगा।
पूरा माल पी जाएगा।
नहीं, तुमने आज छुट्टी क्यों रखा है?
क्या करें यार, थोड़ा नहाना धो, सीमेंट में काम करते हैं भैया।
नहाने धोने के लिए छुट्टी रख दी?
नहीं नहीं, थोड़ा तबीयत भी करना था।
अच्छा हाँ
कोई भी बंदा मेरे काम से आगे जाए तो मैं हिसाब करा के चला जाऊंगा गाँव।
हाँ, वादे का पक्का आदमी लगता है मेरे को।
नशे में भी टकरा के देख ले। मैं चाहता ड्यूटी भी कर सकता कि 4 दिन हो गए नहीं नहाए था,
4 दिन से नहीं आया ड्यूटी करते हुए।
पानी नहीं था।
पानी ही नहीं था।
सीमेंट का काम जानते हो कैसे रहता है।
हाँ
नहीं नहीं ठीक है।
गद्दार नहीं हूँ, वफादार हूँ मैं, गद्दार नहीं।
અરે ભાઈ, અમારું અહીંયા સેટ થયું નહીં.
एक बेवड़ा को पिला दिया है, सो गया रूम में।
કલર કામ કરવાનું હોય, થોડું કલર કરી નાખશું, આપણે જાતે જ કરી લઈશું કલર તો. બાકી એવો સીટ ચોળો આવવાનો છે બોર્ડ પર ને
लेकिन जब नशा मेरे को भैया तुमको नशा
हाँ भाई, यहाँ મળ્યો, હું મળ્યો तो काम।
કાચનો પણ ઓર્ડર દેવાનો હોય.
आएगा तो मेरे को गुस्सा आएगा, समझो मतलब तुमको नशा आएगा तो मेरे को गुस्सा आएगा।
હા, તો બંધ થવાનું નામ નથી લીધો ભાઈ કે રેડિયો.
ऐसा बंदा
हम लोग नशा नहीं करते, हम लोग यही नशा करते।
सही है।
एक बेवड़ा सो गया, 300 का माल मंगा के पी लिया सुबह, बुरुश करते और माल लेकर 300 का ठीक है, फिर घूम रहा हूँ।
ઘણું બધું કામ હે. હું આ જઈને તમને કહી કે શું શું કરવાનું હોય બધું. આ ખાઈ જશે. હાલ ચલો ભુજ ચલો અમાર સાથ.
नहीं नहीं भैया,
અરે હાલ ને, હાલ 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 ચલ.
ગાડીમાં ચડાવી દીધું હે.
क्या काम करते भैया?
सीमेंट की फैक्ट्री में है हम भी।
अरे यार गद्दारी मत करो यार भाई,
अरे यार गद्दारी कहाँ करते हो तुम, नौकरी करते हो और हम उधर सब
गद्दारी नहीं यार, इसको छोटी सी बात में गद्दारी करेगा तो भी।
मैं मेरा वीडियो बना रहे हो, मेरे को खबर छे।
देख रेख रखते हैं।
ओ भाई गुजराती क्यों नहीं आती?
गुजराती आवड़ती है?
मैं इतना साल
<laughs>
कितना साल हो गए गुजरात?
1 रुपया बोरी था तब से उठा रहा हूँ, अब तो 4 रुपया बोरी हो गया।
તાર નામ શું?
अमृतलाल चौहान,
ક્યાં રહ્યો?
यूपी बहराइच जिला,
અહીંયા શું કરવા આવ્યો?
काम करने आए सिरमिट लाइन में। वाह भैया,
આવડે તો है भाई गुजराती। दो दीवार में कलर करना है।
खर्चा कम है ना,
कितना लोगे सोच के बताओ। सोचो पहले, सोचो सोचो, ऐसे उंगली रख के सोचो।
क्या सोचे। चल 800 दे देना, लेकिन गद्दार 800, गद्दारी नहीं होना चाहिए।
हैं? गद्दारी कौन कर रहा है?
वीडियो बना रहे हो, मेरे को मालूम है।
वीडियो नहीं बन रहा है, Vlog Vlog बना रहा हूं मैं, Vlog.
मैं मोबाइल नहीं चलाता हूँ, मैं truck चलाता हूँ, ऐसा ना समझो, ऐसा ना समझो।
माओ भाव का हो
हाँ ले, हाँ तो थे तैयार। <laughs>
अरे यार पुलिस वाला हो, हाँ तो ले जा मेरे को, ले जा ले जा।
नहीं नहीं नहीं, गद्दारी नहीं करना, गद्दारी नहीं करना।
मैं तो सीधे बोल रहा साहब, मैं पुलिस वाला हो आप, मेरे को ले चलो, बंद कर दो, काम करने से छुट्टी मिल जाए, सीधा आराम।
हाँ
वाह भैया पुलिस वाला बंद। एक बार पार्टी रहा आदिपुर में, गांधीधाम, गांधीधाम मालूम है? मैं 1 बजे रात में बोला वाह बेवड़ा, मैं बोला हाँ साहेब। अब नसान थोड़े डायलॉग जमा होते रहे, देखें देखें तब उसको पुलिस वाले तब डायलॉग जमा ले। हम कहा हाँ साहेब। कैसे भाई चल ले, हाँ चलो साहेब। कैसे भाई बैठ, हम कहा साहेब बैठी। कहीं लेट जा, तो हमका साहब ऑनलाइन मन कहा थे, खाटला पड़ा रहा वो, लेकिन हमका साहब पंखा चलाओ, उधर बहुत मच्छर काटता। मैं बोला मेरे भाई तू यहाँ से जा, मेरा तू यहाँ से जा।
હાલો હાલો, નવરો હોય આપણે, નવરા નથી આપણે, ઘણું બધું કામ હે. હાલો પહોંચી હવે તો આપણી દુકાને. હવે આપણી જ છે આ જે હોલ હોલ દેખાય છે ત્યાં આપણા સેલ્ફ લગાવવાના છે. આ જોઈ શકો તમે ને, આખી દિવાલ કાળી થઈ ગઈ, એટલે અમે કહેતા હતા કે કલર કરવો હોય, કલર કરી નાખશું. બાકી આ ટ્રાયલ રૂમ પણ છે તૈયાર, આ મિરર પણ અહીંયા એકદમ તૈયાર જ છે. ને આ જોઈ શકો તમે બધું લગરાઈ પડ્યું હોય અહીંયા. આ કાચમાં બહુ ધ્યાન નાખવી પડશે, આડી અવરી ખોલવાનું. આ દીનીએ બધો દાબ્યો કચરો એના જેવો જ છે સેમ.
હા, એ તો ગઈ મળી.
<laughs> આજથી બધું અમારું આ ગોલમાલ જે છે એ બધું થઈ જશે એકદમ રેગ્યુલર ચાલુ. કરી નાખી ફટાફટ થોડાક દિવસમાં. હમણાં હવે કલર લઈ આવી, પહેલા તો કલર કરી નાખી, પછી કાચવાળાને ઓર્ડર દઈ દીધો હોય, કાચું વાત દીધી એટલે શાયદ કાલ તો ફાઇનલ બની જશે. પછી કાઉન્ટર આજે ઓર્ડર દેવા જવાના છે, જો તૈયાર મળી જશે તો તૈયાર જ લઈ લેવાના છે. આપણે કોઈ જાતનું કોઈ કાંઈ લંબાવવાનું થતું નથી, ફટાફટ તૈયાર થઈ જાય એટલે ભયો ભયો કલર બલર લઈ આવે અહીં બધું. આદિત્ય બિરલાનો ભાઈ ચલો ને આ રોલર, આ કપડા બપડા હે કલર કામ આજથી ચાલુ કરી દીધું. આ અમે પ્લાસ્ટિક નો ઝાડુ લીધો હોય ઓરિજિનલ, શું કહે એવું તો બધા વાપરે, આમાં શું કચરો નીકળે એટલે અમે પ્લાસ્ટિક વાળું લઈ જાય, સમજે? મગજ તો અમારું બહુ જ છે, તમને ખબર જ છે ને. તો બસ આ સફાઈ કામ પહેલા તો આ શું કહે બહુ કાઢી નાખી, કલર કરવો હોય એટલે પછી કલર કરી નાખી. આ કલર વાળો ભાઈ બોલાવી લીધો અમે, એક 150 રૂપિયા મજૂરી લેશે ભાઈ,
50 રૂપિયા લેવાનો.
સસ્તો મજૂર અમે ગોતી આવ્યા હતા, મોંઘવારી ઘણી હે ને અત્યારે, એટલે સસ્તું ગોત્યું આપે. યસ, તો કરી નાખી ફટાફટ. આ ભાઈને કલર કામની મજૂરી બોલાયો હતો ને કલરનો ડબ્બો એનાથી ખોલતો નથી. શું આ 50 રૂપિયા દે હે? ફાઇનલી ગાઈસ મેં ડબ્બો ખોલી નાખ્યો હતો, આ જોઈ શકો છો, અને ભરાવી નાખ્યો. ગાઈસ ફાઇનલી અમે કલર કરી નાખ્યો છે. પહેલા વિચાર હતો કે આ પૂરવાનો, પણ પછી યાદ આવ્યું કે અહીંયા તો કાચના સેલ્ફ આવી જશે એટલે પૂરવાની કઈ જરૂર છે નહીં. અને આ જુઓ, પહેલા એને સાવ કાળું કાળું ભર્યું હતું, હવે અમે મસ્ત મજાનો એકદમ કલર જોરદાર કરી નાખ્યો હોય. બે બાજુ કાચ આવી જશે, આ બાજુ પણ કાચ આવશે અને આ બાજુ પણ કાચ આવશે. સીટ વાળો બસ હમણાં જ લગાડવા જ આવે છે, એટલે ફટાફટ એ આવી એટલે આપણે લગાડી નાખી સીટ. પછી આવી જશે થોડાક દિવસમાં અક્ષર, આપણે લગાડી નાખી અક્ષર ગૂગલ the fashion gallery. થોડાક દિવસમાં આવી જશે કાઉન્ટર, કાચું બધું આવી જશે, થઈ જશે ગૂગલ the fashion gallery ચાલુ. સીટ લગાડ્યા વાળો ભાઈ આવી ગયો, ફટાફટ લગાડી નાખે. વાહ રે વાહ, મસ્ત મજાની થઈ ગઈ એકદમ. હવે બસ ખાલી અક્ષર લખાવવાના છે. તો ફાઇનલી હવે સીટ લાગી ગઈ છે અને અત્યારે દઈ દઈ લોક. તો ફાઇનલી મિત્રો પહોંચી આવ્યા છીએ ઘરે. ફૂલ કંટાળી ગયું આજે તો. તો અભી હમારે કો કરના હે થોડા સા પેકિંગ, કારણ કે કાલે આપણે નીકળવાનું છે અમદાવાદ. અને ફટાફટ મુંબઈની ખરીદી થઈ ગઈ છે. અમદાવાદ મેં કીધું બાજુમાં છે તો જોતા આવી. મુંબઈથી તો વધારે પૂરતું મગાવી જ લીધો છે. આ વખતે તો ફૂલ ખરીદી હશે. તો અત્યારે હું પેકિંગ કરી નાખું.
નેક્સ્ટ ડે પાછા વળી આવશું, એ તો જોશું, હાલો જાય પછી ખબર પડે. અત્યારે હું સુઈ જઈશ, કારણ કે સવારે સવારે 5:30 છે મારી ટ્રેન. તો આ Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો, ચેનલ સબસ્ક્રાઈબ ફટાફટ કરતા આવો. કાલ સવારે મળી અમદાવાદ માટે. ચલો.